થોડાક સમય પહેલા અમેરિકાના ટેક્સાસ રાજ્યના ડલાસ શહેરમાં એક ભારતીય Chandra Nagmalaiyaનું ગળું કાપીને નિર્દય રીતે હત્યા કરવામાં આવી હતી. હવે આ ઘટનાને લઈને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર એક પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ અપરાધી પર કડક કાર્યવાહી કરીને તેને સજા આપવામાં આવશે. તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમેરિકામાં થોડાક સમયથી ભારતીય મૂળના લોકો પર હિંસામાં વધારો જોવા મળી રહ્યો છે. 10મી સપ્ટેમ્બરના રોજ યુએસના ટેક્સાસ રાજ્યના ડલાસ શહેરમાં ભારતીય મૂળના Chandra Nagmalaiyaને પોતાના સહકર્મી યોડિનેસ કોબ્રોસ માર્ટિનેસની સાથે તૂટેલી વોશિંગ મશીનને લઈને વિવાદ થઈ ગયો હતો. Chandra Nagmalaiyaનો ખાલી એક જ આગ્રહ હતો કે આ તૂટેલી વોશિંગ મશીનનો ઉપયોગ ના થવો જોઈએ. એટલું જ નહીં, Chandra Nagmalaiyaએ આ વાત સહકર્મી દ્વારા કહી હતી, જે ટ્રાન્સલેટર હતા. આ વાત પછી યોડિનેસ કોબ્રોસ માર્ટિનેસને ગમી નહીં અને આ પછી યોડિનેસ કોબ્રોસ માર્ટિનેસ દ્વારા Chandra Nagmalaiyaની તેમના પત્ની અને બાળકની સામે ખૂબ નિર્દય રીતે હત્યા કરવામાં આવી. તો હવે આ સમગ્ર મામલે યુએસના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હું ડલાસ ટેક્સાસમાં Chandra Nagmalaiyaની હત્યા અંગેના ભયાનક અહેવાલોથી જાણકાર છું. તેઓ એક આદરણીય વ્યક્તિ હતા, જેમને તેમની પત્ની અને પુત્રની આગળ બર્બર રીતે મારીને માથું કાપી દેવામાં આવ્યું. આ કૃત્ય એક ક્યુબાના અવૈધ વિદેશીએ કર્યું, જે આપણા દેશમાં ક્યારેય નહોતો હોવો જોઈતો. આ આરોપી પહેલા બાળકો સાથે જાતીય શોષણ, વાહન ચોરી જેવા ગંભીર અપરાધો માટે પકડાયો હતો, પરંતુ જો બાઇડનના અયોગ્ય વહીવટના કારણે તેને મુક્ત કરી દેવામાં આવ્યો હતો, કારણ કે ક્યુબાને આવો વ્યક્તિ તેમના દેશમાં પાછો નહોતો જોઈતો. આ અવૈધ વિદેશી અપરાધીઓ પ્રત્યે નરમ હોવાનો સમય મારા કાર્યકાળમાં હવે સમાપ્ત થઈ ગયો છે. અંતે ડોનાલ્ડ ટ્રમ્પે હવે વચન આપ્યું છે કે આરોપીને કાયદાના સંપૂર્ણ સ્તરે સજા આપવામાં આવશે અને તેની પર પ્રથમ ડિગ્રી હત્યાનો આરોપ લગાવવામાં આવશે. તેમણે તેમના વહીવટના અધિકારીઓ જેમ કે Homeland Security Secretary Kristi Noem, Attorney General Pam Bondi અને બોર્ડર ઝાર ટોમ હોમની પ્રશંસા કરી અને કહ્યું કે તેઓ અમેરિકાને ફરી એકવાર સુરક્ષિત બનાવવાનું કામ કરી રહ્યા છે. હવે વાત કરીએ ભારત અને અમેરિકાના સંબંધોની, તો થોડાક સમય પહેલા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 50% જેટલો ટેરિફ લગાવવાની જાહેરાત કરી હતી, જેમાં 25% ટેરિફ ભારત પર એટલે લગાવવામાં આવ્યો હતો કેમ કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત કરી રહ્યું છે. તો હવે આ સમગ્ર મામલે ભારત અને અમેરિકા વચ્ચે તણાવ અત્યારે હાલમાં પ્રવર્તી રહ્યો છે. તો હવે સંભાવના એ છે કે ભારતનું જે વ્યાપારી પ્રતિનિધિ મંડળ છે તે થોડાક સમય પછી અમેરિકા જઈ શકે છે અને બેઉ દેશો ભારત અને અમેરિકા વચ્ચે ફરી એકવાર ટ્રેડ ડીલને લઈને સંવાદ શરૂ થઈ શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.